ભરૂચમાં મહારાષ્ટ્રમાં યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય વિજય થતાં ઉજવણી કરાઈ. ગુજરાત રાજ્યભરમાં ઉજવણીનો માહોલ સર્જ્યો છે. આ વિજયની ખુશીમાં ભરૂચ કસક ભાજપ જિલ્લા કાર્યાલય ખાતે ભવ્ય વિજયોત્સવ ઉજવવામાં આવ્યો હતો. વિજયોત્સવ દરમિયાન કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવી અને ભાજપના નારા લગાવી આનંદ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી સહિત પાર્ટીના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે નેતાઓએ મહારાષ્ટ્રની જનતાનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે વિકાસ, સુશાસન અને વિશ્વાસના આધારે ભાજપને મળેલો આ જનાદેશ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અમિત શાહ, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસને ભરૂચની જનતા વતી તેઓને અભિનંદન પાઠવ્યા હતા.
મહારાષ્ટ્રમાં બીએમસીની ચૂંટણીમાં ઓગણત્રીસ માંથી ત્રેવીસ કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટી અને એકનાથ શિંદેના શિવસેના ના એલાયન્સને ભવ્ય વિજય મળેલો છે. આ અગાઉ પણ વિધાનસભામાં પણ ભારતીય જનતા પાર્ટી અને એકનાથ શિંદેના એલાયન્સને ખૂબ જ જ્વલંત વિજય મેળવે મળેલો છે અને આજે પણ એ રીતે બીએમસીના એલાયન્સને ભવ્ય વિજય મળેલો છે. એટલે ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. ભારતીય જનતા પાર્ટીના સમગ્ર જિલ્લાના કાર્યકર્તાઓને અને દેશભરના કાર્ય- કાર્યકર્તાઓને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. ઇન્ડી ગઠબંધનને આ પરિણામથી એક કરારો જવાબ મળેલો છે.